Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર (બકાજી) છત્રાલ ગામે આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને શ્રી કુંવરજીભાઈ હળપતિ સાથે સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બન્યા. કલોલ તાલુકાના છત્રાલ ગામ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગાંધીનગર દ્વારા આયોજિત સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અને સેવા સેતુ કાર્યક્રમનું માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ, ગુજરાત સરકાર અને માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ, ગુજરાત સરકાર દ્વારા રિમોટથી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન અતિથિ વિશેષ શ્રીમતી શિલ્પાબેન પટેલ, પ્રમુખ શ્રી ગાંધીનગર જિલ્લા પંચાયત તેમજ કલોલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી બબીતાબેન શંકરાજી ઠાકોર, કમિશનર શ્રી ગ્રામ વિકાસ અને અગ્ર સચિવ શ્રી પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મનીષા ચંદ્ર મેડમ, કલેક્ટર શ્રી ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિયામક શ્રી ડીઆરડીએ ગાંધીનગર, સરપંચ શ્રી છત્રાલ ગ્રામ પંચાયત, પ્રમુખ શ્રી કલોલ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ શ્રી નવીનચંદ્ર પટેલ, કલોલ પ્રાંત અધિકારી શ્રી જૈનિલભાઈ દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી શ્રી તાલુકા પંચાયત કલોલ શ્રી કે એસ ચાવડા, તલાટી કમ મંત્રી શ્રી છત્રાલ એક બી એમ ઠાકોર, તલાટી કમ મંત્રી શ્રી છત્રાલ બે જેબી પરમાર તેમજ ગામના આગેવાનો, રહીશો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.